નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રાત્રે ઓશિકા નીચે રાખી દો આ વસ્તુ, કિસ્મત એવી બદલશે કે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, તમે જોયું જ હશે, બાળકો સૂતા હોય ત્યારે ઘણી વખત ડરી જતા હોય છે, ત્યારે તેમના ઓશિકા નીચે કાતર અથવા તો છરી રાખવાથી નકારાત્મક ઉર્જાને તમારી નજીક આવતા અટકાવે છે. આજે અમે તમને એવા કેટલાય ઉપાયો જણાવીશું જેમાં તમે તકિયા એટલે કે ઓશિકાનો ઉપયોગ કરીને બંધ નસીબના દરવાજા ખોલી શકો છો. તો મિત્રો, અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. આવો જાણીએ આ ઉપાયો વિશે. તમારા ઓશિકા નીચે છરી અથવા તો કાતર જેવી લોખંડની વસ્તુ રાખવાથી ખરાબ વિચારો આવતા નથી અને તે નકારાત્મક ઉર્જાને તમારી નજીક આવવાથી અટકાવે છે. વરિયાળીને સફેદ કપડામાં બાંધીને સૂતી વખતે તકિયા નીચે રાખવાથી રાહુ દોષ દૂર થાય છે અને આમ કરવાથી તમને ખરાબ સપનાઓ અને માનસિક પરેશાનીઓથી છુટકારો મળે છે. આ ઉપાય રાહુનો ખરાબ પ્રભાવ ઓછો કરે છે. સૂતી વખતે તમારા ઓશિકા નીચે લસણની એક કળી અને લવિંગ રાખવાથી તમારી આસપાસનું સકારાત્મક ઉર્જાઓનો સંચાર થાય છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને તમને સારી રીતે ઊંઘવામાં મદદ કરશે. સોના ચાંદીના ઘરેણાં માથા પાસે રાખીને સૂવું જોઈએ, તેનાથી મંગળ દોષ દૂર થાય છે. જો નકારાત્મકતા તમારા જીવન પર કબજો જમાવી લીધો છે તો તમને વારંવાર ખરાબ વિચારો આવ્યા કરે છે, કંઈ પણ તમારી સાથે ખરાબ થઈ રહ્યું છે, તો તમારે તમારા ઓશિકાની નીચે લસણ રાખવું જોઈએ. જો તમને તમારી પરીક્ષાનો ડર લાગતો હોય તો પુસ્તકને તમારી નજીક રાખીને સૂવો. આમ કરવાથી તમને સફળતા મળશે. જો તમે સરખી રીતે સૂઈ ન શકતા હોય તો ઓશિકા નીચે લીલી ઇલાયચી રાખીને સૂવો, તેનાથી તમને ગાઢ ઊંઘ આવશે. અને જો તમે રાત્રે તમને રાત્રે ડરાવના સપના આવે તો રાત્રે ઓશિકા નીચે હનુમાન ચાલીસા રાખો. આમ કરવાથી તમને ડર લાગતો નથી.
અને તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે. મિત્રો, શાસ્ત્રોના મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે. મિત્રો, જો તમને કોઈ પણ કાર્યમાં સફળતાને જોઈતી હોય અથવા તો તમે દેવાનો સામનો કરી રહ્યા હોય અને તમને ખૂબ જ ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડી વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકાની નીચે એલચી રાખીને પણ સૂઈ શકો છો. તેનાથી અશુભ અસર દૂર થાય છે અને વ્યક્તિની દેવા સંબંધિત સમસ્યાઓ પણ ઓછી થઈ જાય છે. જો તમારા ઘરમાં કોઈ એવો વ્યક્તિ છે જેના પર ખૂબ જ દેવું હોય છે તો તે દેવાને ઓછું કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો. તમારે સૂતી વખતે તમારા ઓશિકા નીચે વરિયાળી અથવા તો એક ઇલાયચીને રાખી દેવાની છે. આમ કરવાથી તમારા જીવનમાંથી દેવું પણ ઓછું થવા લાગે છે અને આની સાથે જ તે વ્યક્તિને ગાઢ નીંદર પણ આવે છે અને નીંદર આવવામાં ખૂબ જ મદદ કરે છે અને વેદોમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે. મિત્રો, જો તમે સૂતા પહેલાં હળદરની ગાંઠને પોતાના તકિયાની નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્યના લાભ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓને જે હતી તે પણ દૂર થઈ જાય છે. જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હતી તો તે પણ ખતમ થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, હળદરની એક ગાંઠિયો પોતાના ઓશિકા નીચે રાખીને સૂવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુગ્રહ નબળો હોય અને તેઓ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાંથી સમસ્યાઓને ખતમ કરવા માંગતા હોય તો તેમણે પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂરથી રાખી દેવો જોઈએ, જેને કારણે તમારો ગુરુગ્રહ પણ મજબૂત બની જશે. અને હળદરને ગુરુગ્રહનો કારક માનવામાં આવે છે, તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ. તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો. આની સાથે જ તે તમને શક્તિ મળશે, નોકરી ધંધામાં તમારી ખૂબ જ પ્રગતિ થશે. જુઓ, કોઈ પણ વ્યક્તિને કુંડળીમાં સૂર્ય બળવાન ન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મળી જાય છે અને કોઈ પણ કાર્યમાં વધારે મહેનત કરવી નથી પડતી.
તેમની તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જતી હોય છે. જો તમે સૂર્યને બળવાન કરવા માંગતા હોય, એટલે કે બળવાન બનાવવા માંગતા હોય, તો તમારે તમારા પલંગની નીચે ત્રાંબાના વાસણમાં પાણી ભરીને, એટલે કે લોટાને તમારે તમારી પલંગની નીચે રાખી શકો છો. ત્યારબાદ તમારે તે ત્રાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનો છે અને જ્યારે પણ તમે સવારે જાગો છો, સવારમાં તમારી સૌપ્રથમ આંખ ખુલે છે, ત્યારે તમારે સૌથી પહેલાં તો તે પાણી પીવાનું છે અને તેમ કરવાથી તમારું સૂર્ય પણ મજબૂત બને છે. તમે કોઈ પણ કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ જે હોય છે તે પણ તમે દૂર કરી શકો છો. આની સાથે જ તમારું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાય ખૂબ જ લાભદાયક બની શકે છે. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને કોઈ પણ કાર્યમાં તમને સફળતા અવશ્ય મળશે. આ સિવાય જો તમે ખૂબ જ વધારે સફળતા મેળવવા માંગતા હોય અને થોડા જ સમયમાં ધનવાન બનતા માંગતા હોય તો તમારા પલંગની નીચે લાલ ચંદનને પણ રાખવું જોઈએ. આમ કરવાથી તમને વધારે સફળતા મળે છે, વધારે લાભ થાય છે અને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તેમના બંને હાથો વડે તેઓ તમારા પર આશીર્વાદ વરસાવે છે અને તમારી મનોકામનાઓ સિદ્ધ થાય છે. કોઈ પતિ પત્ની હોય તો તેમનું કોઈ પણ કામ નિરર્થક ન બની બને. જો પતિ પત્ની વચ્ચે હંમેશા તેમની વચ્ચે દલીલબાજી થતી હોય, લડાઈ ઝઘડા થતા હોય કે કોઈ પણ સંબંધોમાં કડવાશ હોય તો મિત્રો આ ઉપાયને કરી શકો છો. તમારે આ ઉપાય કરવાથી તમારા ઓશિકા નીચે તમે સિંદૂર રાખીને પણ આ ઉપાયને કરી શકો છો. ત્યારબાદ બીજા દિવસે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા માંડશે. તે સિંદૂરને તમારે ભગવાન હનુમાનજીના ચરણોમાં ચડાવવાનું છે. મિત્રો, મોરપીંછને આપણા વેદોમાં પણ ખૂબ જ ચમત્કારી વસ્તુ માનવામાં આવે છે અને તેને પથારીમાં રાખવાથી, એટલે કે તમારા ઓશિકા નીચે રાખવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા સફળતાના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે મોરપીંછું રાખીને સૂઈ જશો તો તેનાથી તમને ઘણા બધા ફાયદાઓ મળશે જે તમે વિચાર્યા પણ નહીં હોય. તેથી તમને અનેક ગણો લાભ મળશે.
મિત્રો, તમારા જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગશે. જો તમે દરરોજ તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ ઓછી થવા લાગે છે. તમારે સૌપ્રથમ તો સૂતી વખતે તમારા ઓશિકા નીચે મોરપીંછ રાખી દેવાનું છે. ત્યારબાદ તમે જ્યારે સવારે આંખ ખુલે ત્યારે તમારે તેને તરત જ મોરપીંછને તમારા હાથમાં લઈ લેવાનું અને સૌપ્રથમ જોવાનું, તેનાથી તમને સૌભાગ્ય મળે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના પાનને પણ સૌથી પવિત્ર માનવામાં આવે છે. આપણા માટે તે ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે તમે ભગવાન વિષ્ણુને કંઈ પણ નથી ચડાવી શકતા તો તમે માત્ર તુલસીનું પાન ચડાવો તો પણ તમને અનેક ગણો લાભ થાય છે અને ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.